ઉકાઈ ડેમમાં અત્યારે ટુ લેખ ફોર્ટી સેવન થાઉઝન્ડ જેટલું ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને એમના કારણે જે એરિયાઝ અફેક્ટ થયા છે આમાં વન હંડ્રેડ એન્ડ ફિફ્ટી ટુ જેટલા લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે એમના માટેના શેલ્ટર હોમ્સ ફૂડ પેકેટ અને પાણીની અને મેડિકલ ટીમ્સની વ્યવસ્થા કરવામાં આવી છે સેન્ટ્રલ ઝોનના ડક્કાઓવાળા વિસ્તારમાં જો પાણી ભરાયું છે એમના કારણે ત્યાં ચારસો જેટલા લોકોને ફૂડ પેકેટ અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે એમના સિવાય જે જે વિસ્તારમાં સ્પેશિયલી જો કોઝવે છે કે નાવડી ઓવારા વગેરે જેવા વિસ્તાર છે જ્યાં પાણી ભરાયા છે ત્યાં બેરિકેડિંગ કરીને અને પોલીસના સાથે સંકલન કરીને લોકો સ્પેશિયલી ત્યાં નહીં જાય એમના માટેના અલર્ટ્સ પણ તંત્ર તરફથી મોકલવામાં આવી રહ્યા છે ખાસ કરીને ભારે વરસાદ અને પવન અને ડિપ્રેશનને ધ્યાને રાખીને સમુદ્રના કિરાના ઉપર માછીમાર અને લોકો નહીં જાય એમના માટે પણ એલર્ટ આપવામાં આવ્યા છે અને પોલીસ વિભાગ સાથે સંકલન કરવામાં આવ્યું છે આજે જન્માષ્ટમી પણ તહેવાર છે એટલે સમગ્ર સુરત શહેરમાં આ બધી પરિસ્થિતિને ધ્યાને રાખીને ભીડ વાળા કોઈ વિસ્તાર હોય અથવા તો ટ્રાફિક વ્યવસ્થિત રીતે રેગ્યુલેટ થાય એમના માટે પણ પોલીસ વિભાગ સાથે સંકલન કરવામાં આવી રહ્યું છે તમામ પરિસ્થિતિ ઉપર કોર્પોરેશન વિવિધ વિભાગો સાથે સંકલન કરીને ટી ફોર ઇન્ટુ સેવન મોનિટરિંગ કરી રહ્યું છે આપના તરફથી હું લોકોને અપીલ કરું છું કે ભારે વરસાદ પવન અને ડિપ્રેશનની પરિસ્થિતિને ધ્યાને રાખીને ખાસ કરીને બાળકો સિનિયર સિટીઝન્સ અને પ્રેગ્નન્ટ વુમેન બહાર ના નીકળે અને બીજું તાપી નદીના પ્રવાહ વધારે હોવાથી તાપી નદીના આજુબાજુના વિસ્તારોમાં

અત્યારે આજના માટે મોસમ વિભાગ તરફથી રેડ એલર્ટ સુરત શહેરને આપવામાં આવ્યું છે અને એમના કારણે ભારે વરસાદની પરિસ્થિતિની સંભાવના છે અને સાથે સાથે ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે એ બે પરિસ્થિતિને ધ્યાને તંત્ર વોચ કરી રહ્યું છે જે જે પણ જરૂરત પડશે એ પ્રમાણે આગોતરો કામગીરી કરવામાં આવશે અત્યારે જ્યાંથી શિફ્ટિંગ કરાવવામાં આવ્યું છે એવા કતારગામમાં શબરીનગર એરિયા છે વેસ્ટ ઝોનમાં પાલ આટીઓની પાછળ અને રીવાનગર છે અને સેન્ટ્રલ ઝોનમાં જો ટક્કા ઉવાળા એરિયા છે ત્યાં પાણી ભરાયાનો પ્રશ્ન ઉપસ્થિત થયું છે અને ત્યાં વેસ્ટ ઝોન અને કતારગામ ઝોનમાં ઓલરેડી વન હરડે ફિફ્ટ ટુ જેટલા લોકોને શિફ્ટ કરી દેવામાં આવ્યા છે ભવિષ્યમાં જ્યારે વરસાદની પરિસ્થિતિ અને ઉકાઈ ડેમમાંથી જો વધારે કોઈ પાણી છોડવામાં આવે એને ધ્યાને રાખીને જ્યાંથી પણ શિફ્ટિંગ કરાવવાનું હશે તંત્ર આગોતરું શિફ્ટિંગ કરશે અત્યારે ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે એમના કારણે તબક્કાવાર જો વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં ને ઓપરેટ કરવા માટેની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને બંધ કરવાનું ખોલવાનું એ બંને જો પરિસ્થિતિ છે એ ઉકાઈ ડેમમાંથી કેટલું પાણી છોડવામાં આવશે અને વરસાદ એ બંનેને ધ્યાને રાખીને કરવામાં આવશે તબક્કાવાર મીડિયાને પણ તમામ પ્રકારની માહિતી અત્રેથી આપવામાં આવી રહી છે પણ જે પણ પરિસ્થિતિ ઉદભવશે એમનું આગોતરી માહિતી પણ

પેનિક અથવા તો પેનિક કરવા માંગતા નથી પણ જ્યારે પણ કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવશે એના આધારે જે વિસ્તારોમાં અલર્ટ આપવા માટેની જરૂરત પડશે એમને એડવાન્સમાં અલર્ટ આપવામાં આવશે એ તમામ વિસ્તારોનું મેપિંગ ત્યાં ઝોનની જે ટીમ્સ છે એ સતત ત્યાં ફિલ્ડ વિઝિટ કરી રહી છે આખી રાત્રે કાલે પણ ફાયરની ટીમ્સ અને ઝોનની ટીમ આ તમામ વિસ્તારોમાં ફરીને અ સ્થિતિનું પણ મોનિટરિંગ કન્ટિન્યુઅસલી ફિલ્ડ ઉપરથી પણ કરતી હતી કંટ્રોલ રૂમ્સ આ તમામ ઝોનમાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કાર્યરત છે ઉકાઈ ડ્રેમના ઇરિગેશન વિભાગ સાથે કોર્પોરેશનનું આગોતરું આયોજન સંકલન કરવામાં આવી રહ્યું છે એટલે એ લોકો જ્યારે પણ પાણી છોડવા માટેનું ડિસિશન્સ લઈ રહ્યા છે એમની આગોતરી જાણ કોર્પોરેશનને કલેક્ટર ઓફિસને કરવામાં આવી રહી છે અને એટલે પૂરતું સમય કોર્પોરેશન અને તંત્રને મળી રહ્યું છે જેથી ભવિષ્યમાં એ લોકો જે પણ નિર્ણય લેશે એમાં જે પણ વિસ્તારો અફેક્ટેડ થશે એમની આગોતરી માહિતી બધા લોકોને આપવામાં આવશે